Charotar વિદ્યામંડળ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ દ્વારા Business and Technology Fair and Smart Eye Photography Exhibition તારીખ ઓગણત્રીસ અને ત્રીસ માર્ચ એમ બે દિવસ માટે Charotar વિદ્યામંડળના પ્રમુખ ભીખુભાઈ પટેલ, સેક્રેટરી એસજી પટેલ, જોઈન્ટ સેક્રેટરી મેહુલભાઈ પટેલ અને વિશાલભાઈ પટેલ, રજિસ્ટ્રાર ડોક્ટર દેસાઈના હસ્તે ખુલ્લો મુકાયો હતો, જેનો સમય સવારના નવ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીનો હતો. જેમાં બસો આઠથી વધુ વિદ્યાર્થીઓની એકતાળીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ઉત્પાદનોનું વેચાણ, ખાદ્ય ઉત્પાદનો અને ટેકનોલોજીનું પ્રદર્શનની સાથે સાથે ગેમ ઝોન પણ ઊભો કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છત્રીસ ટીમો હ્યુમન વિથ નેચરની થીમ સાથે ફોટોગ્રાફીનું તેમનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. Business and Technology Fair and Smart Eye Photography એક્ઝિબિશનનું સંકલન પ્રિન્સિપાલ ડોક્ટર પ્રીતિ લુહાણાના સક્ષમ માર્ગદર્શન હેઠળ ચેતન પટેલ, ડોક્ટર ખ્યાતિ પટેલ, ડોક્ટર દીપલ પટેલ, ડોક્ટર મેહુલ પટેલ, હર્ષિદા પટેલ અને ધ્રુવ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સેમકોમ કોલેજ છેલ્લા ઘણા વર્ષોથી બિઝનેસ એન્ડ ટ્રેડ ફેર કરતું આવ્યું છે, જે સેમકોમની એક પ્રીમિયમ ઇવેન્ટ છે, જેમાં students business skill, communication skill, how to trade એ બધું શીખતા હોય છે. જેમાં સેમકોમ કોલેજ સાથે સીઝેડ અને એમબીએ કોલેજ મળીને ટોટલ એકતાલીસ ટીમો પાર્ટિસિપેટ કરે છે, જેમાં બસો ને આઠ વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોડક્ટ, અલગ અલગ ફૂડ તેમજ ટેકનોલોજી કેટેગરીમાં એકતાલીસ સ્ટોલ લઈને આવ્યા છે, જેમાં સ્ટુડન્ટ્સ કેરેક્ટર વાઇઝ અલગ અલગ પ્રોડક્ટ જે છે એ કેવી રીતે વેચી શકાય, એના માટે કસ્ટમરના જે ડાઉટ આવે એને કેવી રીતે સોલ્વ કરશે, તો બિઝનેસ સ્કિલ એમની ડેવલપ થશે. એની સાથે એ લોકોને કમ્યુનિકેશન સ્કિલ પણ આપણે શીખવાડી છે કે એ લોકોને ટ્રેન કર્યા છે how to marketing. એના માટે anand vidyangarની અલગ અલગ school, colleges, hospital, general public place પર એ લોકોને આપણે મોકલ્યા છે. એ લોકોએ માર્કેટિંગ કર્યું છે અને એના બેઝ પર હવે બધા સ્ટુડન્ટ્સના ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ અને આજુબાજુના લોકલ પબ્લિક પણ આવશે અને આ બધા પ્રોડક્ટ નિહાળશે અને ટ્રેડ ફેરની મજા લેશે.
CVM યુનિવર્સિટી આયોજિત સેમકોમ કોલેજમાં આજ રોજ અને આવતીકાલે, એટલે કે ઓગણત્રીસ માર્ચ અને ત્રીસ માર્ચના રોજ બિઝનેસ એન્ડ ટેકનોલોજી ફેરની સાથે સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનમાં આ વર્ષે ટોટલ સિત્યાસી ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી છત્રીસ ટીમો ફાઇનલ થઈ છે અને જેના ફોટા અમે આ વખતે એક્ઝિબિટ કરેલા છે. સૌપ્રથમ અમે લોકો સ્ટુડન્ટ્સનો વર્કશોપ યોજીએ છીએ, જેમાં ફોટોગ્રાફીના ટેકનિકલ એસ્પેક્ટ્સ વિશે એ લોકોને માર્ગદર્શન આપીએ છીએ. એ જ દિવસે એ લોકોને થીમ આપી અને ફિલ્ડ ઉપર મોકલવામાં આવે છે. એ લોકો ફોટો ક્લિક કરે છે, હાર્ડ કોપી સબમિટ કરી અને ફાઇનલી એને એક્ઝિબિશનના ફોર્મમાં અમે એક્ઝિબિટ કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું anandની દરેક જનતાને વિનંતી કરીશ કે આ બે દિવસ અમારા સ્ટુડન્ટ્સને મોટિવેટ કરો અને અમારા સ્ટોલની વિઝિટ કરો. Thank you.